રાજકોટમાં લેવા વર્સેસ કડવા પાટીદાર વચ્ચે જંગ જામશે. કોંગ્રેસના પરેશ ધાનાણી રાજકોટથી લડશે ચૂંટણી. રાજકોટમાં પરેશ ધાનાણી વર્સેસ પરસોત્તમ રૂપાલા જોવા મળશે. પરેશ ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડવા સંમતિમાં આપી છે, તો માત્ર સત્તાવાર જાહેરાત હવે બાકી છે. તો કોંગ્રેસના પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડવાના છે, સત્તાવાર જાહેરાત હજુ બાકી છે, પરંતુ આ વાત અત્યારે સામે આવી છે કેમ કે આજે કોંગ્રેસના મોટા નેતાઓ પરેશ ધાનાણીને મનાવવા માટે પહોંચ્યા હતા.
તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે પરેશ ધાનાણી મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એણે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે, એટલો મને વિશ્વાસ.
આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે, એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટિયા સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.